નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું ફરી એકવાર સ્વાગત છે. આદ્યશક્તિની આરાધના નવરાત્રી યુવક મંડળ દ્વારા પ્રાચીન અને અર્વાચીન ગરબા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સણોસરા નવરાત્રી યુવક મંડળ દ્વારા નવરાત્રી 2024નો નવદુર્ગાની આરાધના અને સંગીતની સાધના સાથે ધમાકેદાર શુભારંભ થયો છે. જેની જોતા હોટ વાત એ ઘડી આવી અંતે નવરાત્રિની શરૂઆત થઈ છે. સણોસરાની શ્રેષ્ઠ નવરાત્રિ યુવક મંડળ દ્વારા રાસોત્સવમાં પાંચમો દિવસ જમાવટ થઈ છે અને મોટી સંખ્યામાં ભાઈઓ અને ગરબા રમતા જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. પ્રારંભમાં માતાજીની આરાધના કર્યા પછી ગરબાની શરૂઆત થઈ હતી. આદ્યશક્તિ મા જગદંબાના નવલા નોરતાનું અનેરું મહત્ત્વ છે, ત્યારે હાલ નવરાત્રિ મહોત્સવની શરૂઆત થઈ છે, ત્યારે મન મૂકીને રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. આસ્થાનું અનેરું પર્વ એટલે નવરાત્રિ. જગતજનની મા અંબિકાની ભક્તિ અને શક્તિનું પર્વ શરૂ થયું છે. ઉત્સાહ સાથે રાસની રમઝટ બોલાવી હતી. ગરબાના અવનવા સ્ટેપ સાથે નવરાત્રિની ઉત્સાહભેર આસમાની રંગની ચૂંદડી રે, માની ચૂંદડી લહેરાય, ચૂંદડીમાં ચમકે ચાંદલા રે, ચાંદલા રે, માની ચૂંદડી લહેરાય. સણોસરા સહિતના અન્ય ગામોમાં અનેરો ઉત્સાહ, આનંદ અને ઉમંગ મા શક્તિની આરાધનાનું મહાપર્વ નવરાત્રિનો મંગલ પ્રારંભ પ્રાચીન અર્વાચીન રાસની રમઝટ બોલાવી હતી. ઉજવણી સણોસરા નવરાત્રિ યુવક મંડળ દ્વારા આયોજિત માતાજીના ગરબા ગાઈ અવનવા સ્ટેપ સાથે નવરાત્રિની ઉત્સાહભેર ઉજવણી થઈ છે. પાંચમો દિવસ જમાવટ થઈ હતી. ઉપસ્થિત સૌ કોઈ ઝૂમ્યા હતા. રિપોર્ટર જયદીપ ભટ્ટ, સિહોર.
રે નિર્ધનિયા માડીના દ્વારે આંધળા આવે માં. માડીની દ્વારે આંધળા આવે માં. આંધળાને આખ્યું. મેલડીનો ડંકો વાગે છે.
માં મેલડીનો ડંકો વાગે છે.
એના શબ્દ ગગનમાં ગાજે છે. માં મેલડીનો ડંકો વાગે છે.
એના શબ્દ.
આંગળાને પગાડીયો રે મામડિયાની ખોડિયાર છે જોગ માયા. પાંદડાને પગ દિયો ને મામડિયાની.